એક ડોશીની એકાદ બે દાડીઓ આવી જાય ને તો એક હોન્ડા હામું કરાવી નાખવું. સવારમાં લીટર પેટ્રોલ પુરાયું. ઓલું છોકરું ક્યાંક રખડવા ગયું હોય છે, લાય પૂછું. એટલે વિકુડા, એ વિકુડા, અહીંયા હાલ.
ઓ! શું કયો બાપા?
મોટરસાયકલ લઈને ક્યાં ગયો તો?
હું ચાય ને ગયો.
તો મોટરસાયકલમાં સવારમાં લીટર પેટ્રોલ નખાય, ક્યાં ગયો હાલ ઈ કે.
મને થોડી ખબર છે બાપા ક્યાં ગયું એ?
તને જ ખબર હોય ને, તારા સિવાય મારા સિવાય મોટરસાયકલ કોણ અડે?
બાપા માના હા, હું ક્યાંય લઈને ગયો જ ન પડે સવારમાં.
ક્યાંય નથી લઈને ગયો એમ?
ના.
તો પેટ્રોલ ક્યાં ગયો હાલ ઈ મને કે.
એ તમારી મોટરસાઇકલની ટાંકી હળી ગયેલી છે, અહીંયા ઉડી ગયું છે.
હવે તારી માની ઓલખેર દાડી આવી ને તારી જ મેં એમસી સોટાડી હતી.
તે એમસી લાંબો ટાઈમ નો હાલે, તડકો હોય ને એટલે ઓગળી જાય.
ઓગળી જાય?
હા.
હું અત્યારે અડધો લીટર પેટ્રોલ પુરાવા દઉં હું, મોટરસાયકલ તો આજ પછી કોઈ નો અડતો.
હા, નહીં અડું, આપણે ગમે ત્યાં ખોટા જ નામાં દેતા હોય.
તારી માં દાડીયું કરે એ બધું પેટ્રોલમાં જ જાય છે.
પેટ્રોલમાં જાય છે તે હું ઉડાડી દઉં પેટ્રોલ?
તું જ ઉડાડ દેસ અને તું જ લઈને નીકળી જા જ્યાં ને ત્યાં.
આ તો મને નવું લઈ દીજો, મારે ના આપવું આવું જૂનું.
કાંઈ નથી નવું લઈ દેવાનું.
નવું લઈ જ દેવું પડે ને છોકરાને.
હાલ વેતું થતા આમ સાનમાનું મારા જેનું લે લા અડધો લીટર દુકાને પેટ્રોલ નખાઈ લઉં. લા નવ ઘરની દુકાને પેટ્રોલ પુરાઈ જાવ. લા વિકુડાને ધક્કો મારવા બોલાવી લઉં. એ વિકુડા, એ વિકુડા, અહીંયા હાલ.
ઓ! શું કયો બાપા?
ધક્કો માર હાલ.
બાપા લાવો, હું માથે બેસી જાઉં, તમે ધક્કો મારો.
હું ગા જો હું મને પગ દુખે ધક્કા મારીને, તું ધક્કો મારીને સડતું લોહી હે.
તે અમને ધક્કોડવાના?
હા. હરવો હરવો માર, હરવો હરવો ધક્કો, થાકી રહીશ બટા. લે. છોકરા બટા અડધો લીટર પેટ્રોલ નો શીશો લાય લે.
બોઘાબા, પેટ્રોલ ના પૈસા લાવો.
બટામાં ડોસીને દાડી આવે ને એટલે તાર પેટ્રોલ ના પૈસા પોકાડી દઈશ હો.
હા, તો અંબાણી દઈ.
એ હા. આગળ પકડ્યા, ઢાંકણું પકડ. કેટલું પેટ્રોલ હેઠું વેરાયું, પેટ્રોલ નો ભાવ હાંભળ્યો હે? ઘડી ગાડી માં હું નાખી દઉં હું મારા હાથે પેટ્રોલ.
ઉડી જાય.
જા તું ઘરે વયો જાય.
અરે મને મૂકી દો હાલો.
તારો બાપ ઈ આમ હામી ડેલી દેખાય એટલું એક નહીં હાલી એક.
ના બાપા, હું હાલીને જવાનો, મને ઘરે મૂકી દો હાલો.
આમ હામી ડેલી દેખાય સાનમાનો હાલીને બજાર ના ગડબો થઈ લાખી હમણાં બજાર વિચારે.
તો હવા કાઢી લખું.
હાલ મૂકી દો, હવા ન કાઢવી, રેવા દે.
હા તો મૂકી દો હાલો.
પંપ એક વાર હવા પૂરવાનો ખોટકાઈ ગયો હે. પકડીને દેવજે.
ઉતરી જા હાલ. હાલે આ શીશો લેતો જા, ઘરનું કામ કરવા માંડજે.
તો બાપા આટો મારવા દીશો ને આવી?
આટો મારવા નહીં દઉં, પેટ્રોલ તું જ ને રેવા દેતો.
તો પેટ્રોલ હું થોડોક ઉડાડું હું આયા જો આ ટાંકી ફૂટી ગયેલી છે, પછી ઉડી જાય ને.
હા, એ તારી માન દાડી આવે ને એટલે આજ દી ટાંકી લખાઈ દેવી.
તમે તો આપણે આટો મારવાની કહી તો આપણને મારવા જ નહીં દે.
નોંધ મારવા દે ને, પેટ્રોલ જ ન રેવા દેતો. ગમે અહીંયા નીકળી જાય લેવા દેવા વગરનું લાઈન.
Oh no!
લાય આ સાયા હોન્ડા મૂકી દઉં, જીવન ભાઈ ઘરે સા પીતો આવું અને ખાતરનું કેતો આવું કે ખાતર લેવા જાઉં હું, તમારે આવવું હોય તો હાલો.
માર માર બા હોય જાય આખો દી દાડીએ, આખો દી માર નકરું ઘરનું કામ જ કરી કરી કરવાનું. અમાર ડોહા હોય જાય ને આખો દી મોટરસાઇકલ ને રખડવા અને પેટ્રોલ ખૂટી રહે એટલે નામ ચડાવે મારું. આજ માર બા આવે ને એટલે કહી જ દેવું છે કે બે ઢીકા મારી લીધા હતા મને.
જીવનભાઈ સા એક નંબર બનાવ્યો હો.
એમ વાતું હે.
હું તમને શું કહું, ખાતરની ઠેલી લેવા જાઉં, તમારે આવવું હે?
હા બોલો ને. ના મારે ના આવું.
મારે એક ઓલું જાહેરમાં થોડીક છાંટવી હતી.
હા તો સાટી દો તો ગાય ગા જાહેર મોટી થઈ જાય.
હા, એ કઈ ઠેલી પડી છે?
ના મારી પાસે એક ઠેલી ના.
એવું હે? હા, પેટ મેલો હોય તોય નહીં દે એવો. હા તે સારું, હાલો તો હું ખાતર લેતો આવું.
હા તો લેતા આવો. આને નો દેવે ખાતરની ઠેલી, આ લોભણો હે, પૈસી ક્યારે દે. લાય ઘડી કાઢી કેડ કરું.
તડકાનો વાળી થાય ને તો થાકી ગયો. અને મારા પાસે સાયકલ નથી લઈ દેતા.
એ હાલી કરે આમ આગો રે.
બોઘાભા, તમારું મોટરસાયકલ હે?
હા મારું હે મોટરસાયકલ. બે જ જાય ગમે ત્યાં સાયા ઊભું નથી રાખ્યું તો બે જાય ખોડે.
હું બોઘાભા ઘરે જતો હતો, તમારો મોટરસાયકલ આમ તો ખાલી ઊભો રહ્યો હતો.
ત્યાં આ ઓટે ને ઊભો રહી એક દો.
ભૂલ થઈ જાય, જાઓ.
પેટ્રોલ ના કાઢી ગયો ને.
તો પેટ્રોલનો શીશો તો હોય ને આરે.
ક્યાંક મૂક્યો નથી ને ઘરે?
માનામ મૂક્યો હોય ક્યાંય.
પેટ્રોલ કાઢ્યું હે આમાં, બોલ.
એટલે બોઘાભા, હું હજી આવીને ઊભો જ રહ્યો હો. બોઘાભા, મારા બાપ નામ મેં પેટ્રોલ કાઢ્યું હોય તો આમાં તે જ
ભલે તું આવીને ઊભો રહ્યો હોય, તે જ આમાં પેટ્રોલ કાઢેલું હે. પેટ્રોલ કાઢ્યું હે, તું જ આ હેર્યું કરતો જ મોટરસાયકલ ને.
તમે મને કાઢતા ભાઈરો.
હજી અત્યારે જ કાઢતા મેં તને નથી ભર્યો, પણ સાનું માનું કાઢી લીધું હોય તો.
પણ હું હજી વાડી થઈને ઊભો જ રહ્યો હો.
હજી અત્યારે હું અડધો લીટર શીશો પેટ્રોલનો નખાવીને આવ્યો છું.
પણ કયો કાઢીને બીજો વહી ગયો છે.
હાલ તું મારા છોકરા પાસે હાલ, હાલ તને ખબર પડે. હાલ
પણ તમારા છોકરા ભાઈ, હું શું કામ આવું?
હાલ નહીં, પછી તને ખબર પડશે. હાલ લેતો
હા ચાલો, તમારા છોકરો કાંઈ ફાંસી મને ન ચડાવી દેવાનો. હાલો હાલો.
ધક્કો માર.